નમસ્કાર, PATHSHALA COACHING CLASSESમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે તમારા માટે અને જે વિદ્યાર્થીઓ રિવિઝન કરી નથી શકતા અથવા તો કે દૂર જઈને ટ્યુશન કરી શકતા નથી એમના માટે બેચ લઈને આવ્યા છે, જેમાં રેકોર્ડ વીડિયો મળશે અને લાઈવ પણ હશે. લાઈવમાં કયું હશે તો કે જે ગાલા એસાઇનમેન્ટ આપેલું છે એના પ્રશ્નોના આપણે લાઈવમાં સોલ્યુશન કરાવવાના છે. આના પહેલા તમે અંગ્રેજીના અંદર એક બે વીડિયો જોયા હશે, વિજ્ઞાનનું કદાચ બાકી હશે, બરાબર? તો હવે જોઈએ આજે જે ભણવાનું છે આપણે વાસ્તવિક સંખ્યાઓ સ્પીડમાં લઈ લેશું કે જેમ બને એમ ઝડપથી અથવા તો તમારે પંદરથી વીસ મિનિટના અંદર પૂરું થઈ જાય, બરાબર? તો વાસ્તવિક સંખ્યાઓ, તો વાસ્તવિક સંખ્યાના અંદર કદાચ બધાના ચોપડી હશે જોડે, ચોપડી જોડે રાખજો, બરાબર? ચોપડીના અંદર પ્રમેય એક પોઈન્ટ એક આપેલો છે કે અંકનું મૂળભૂત પ્રમેય, જે તમને શું કહેવામાં આવે છે તો કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવના ક્રમને અવગણી અને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય. એના પછી તમને આપેલું છે કે એકથી મોટી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા અવિભાજ્ય અવયવમાં અવયવીકરણ તેના ક્રમને અવગણી અને અનન્ય હોય છે, બરાબર? એના પછી જોઈએ તો પેલું વિભાજ્ય સંખ્યા કઈ, અવિભાજ્ય સંખ્યા કઈ. તો અવિભાજ્ય સંખ્યા તમે જોશો તો કઈ કઈ સંખ્યા જેના અંદર તમે કઈ કઈ સંખ્યા લખી શકો તો કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, બરાબર? આ રીતે. હવે ખાસ એટલું યાદ રાખવાનું કે બેકી સંખ્યામાં એક અને માત્ર એક જ અવિભાજ્ય સંખ્યા હોય તો એ કઈ છે? બે છે. એના પછી જો આના સિવાયની જે પણ સંખ્યાઓ બાકી રહી એ બધી સંખ્યાઓ કઈ આવશે તો કે વિભાજ્ય. એક છે એ એક તમારો તટસ્થ કહેવાશે, ના અવિભાજ્ય સંખ્યામાં આવશે ના વિભાજ્ય સંખ્યામાં, બરાબર? હવે જે પ્રમેય એક પોઈન્ટ એક હતું એ પ્રમાણે જો તમે જોવા જશો તો કઈ રીતના હશે? તો સૌથી પહેલા કોઈ પણ સંખ્યા છે એને તમે વૃક્ષની રીતના અવયવ પાડશો તો એક સંખ્યા આપણે લઈ લઈએ બાર અને છત્રીસ, બરાબર? કઈ સંખ્યા? બાર અને છત્રીસ. તો પહેલા બાર ના તમે અવિભાજ્ય ના વૃક્ષની રીતના ભાગ પાડશો તો બાર ના જો તમે ભાગ પાડશો તો કઈ રીતના પડશે? તો કે છ ગુણ્યા બે, છ દુ કેટલા છે? બાર. જેમાં તમે બે જોશો તો એ અવિભાજ્ય સંખ્યા છે, પરંતુ જે તમે છ જુઓ છો એ છ કેવા છે? વિભાજ્ય સંખ્યા. તો છ ને તમે અવિભાજ્ય રીતના ભાગ પાડશો તો બે ગુણ્યા ત્રણ એટલે બે તરી છ. હવે છત્રીસ, છત્રીસ ના પણ તમે ભાગ પાડો એ રીતના, તો છત્રીસ ના કઈ રીતના પડશે? તો કે છ ગુણ્યા છ, છ છ છત્રીસ. છ અને છ એ તમે જોશો તો કઈ સંખ્યા છે? અહીંયા અવિભાજ્યમાં આપેલી નથી, શેમાં આપેલી છે? વિભાજ્યમાં. તો અવિભાજ્યમાં ભાગ પડશે, જે તમે ભાગ પાડશો તો બે તરી છ, એ રીતના સેમ આના ભાગ પાડશો તો બે તરી છ, બરાબર? ચલો હવે આને તમે ઘાત સ્વરૂપે લખશો. ઘાત સ્વરૂપે લખશો તો કઈ રીતના લખાશે? તો કે બાર છે, બાર ને જે પણ તમે ભાગ પાડ્યા એ બધા અવિભાજ્યની ઘાત સ્વરૂપે લખો તો બે કેટલી વખત તમને જોવા મળે છે? એક અને બે. તો બે ની કેટલી ઘાત આવશે? બે ગુણ્યા ત્રણ કેટલી વખત છે? એક જ વખત, એટલે તમે ત્રણ ની કેટલી ઘાત લખશો? એક ઘાત. હવે તમે જોશો છત્રીસ, છત્રીસ નો પણ તમે ઘાત સ્વરૂપે લખશો તો કઈ રીતના લખાશે? તો કે બે ની કેટલી ઘાત આવશે? બે. એ જ રીતના ત્રણ ની પણ કેટલી ઘાત? બે ઘાત. હવે જો જ્યારે પણ તમારે ગુસા શોધવો હોય અથવા આના ઉપરથી લસા શોધવો હોય તો ખાસ યાદ રાખવાનું, ગુસા શોધવો હોય તો આ જે ઘાત વાળી જે પણ સંખ્યાઓ તમે શોધી એના અવિભાજ્ય અવયવ શોધ્યા, એમાં તમારે સૌથી પહેલા સંખ્યાને કોમન કાઢવાની છે. કોમન કાઢ્યા પછી ગુસા શોધવો હોય તો નાની ઘાત અને લસા શોધવો હોય તો મોટી ઘાત, અને એના સિવાયના જે પણ અવિભાજ્ય અવયવ બાકી રહે એ તમે અહીંયા લખશો. તો અહીંયા તમે જોશો તો કોમનમાં કયા નીકળશે? બે. અહીંયા કયા નીકળશે? ત્રણ. બરાબર? તમારે શોધવાનો પહેલો કોમન કાઢ્યા પછી જે નાની ઘાત હોય એ લેવાની. તો અહીંયા જોશો તો બે ની બે ઘાત સરખી સરખી આપેલી છે, તો એક જ વખત લખવાની, બરાબર? તો બે ની બે ઘાત ગુણ્યા ત્રણ આપેલા છે, ત્રણ ના અંદર એક એક ઘાત છે અને એક બે ઘાત છે, તો એના અંદર કઈ લેવાની? તો જે નાની ઘાત હોય, તો કઈ આવશે? ત્રણ ની એક ઘાત. હવે તમે આનો ગુણાકાર કરશો અથવા તો જે વર્ગ હોય, જે ઘન હોય એ કરશો, તો બે ની બે ઘાત એટલે કેટલા થયા? ચાર ગુણ્યા ત્રણ ની એક ઘાત એટલે કેટલા થયા? ત્રણ. ચલો ચાર ગુણ્યા ત્રણ કેટલા થાય? બાર. તો તમને ગુસા કેટલો મળશે? બાર. એ રીતે હવે તમે શોધશો લસા, બરાબર? લસા શોધવા માટે શું કરવું? તો કોમન કાઢવાનો, કોમન કાઢી મોટી ઘાત જોવાની, જે પણ સંખ્યા બાકી હોય એ તમારે અહીંયા લખવાની. કઈ લખશો અહીંયા? તો કે બે ની બે ઘાત ગુણ્યા ત્રણ ની એક ઘાત આપેલી છે અને ત્રણ ની બે ઘાત આપેલી છે, કઈ લેવાની? મોટી ઘાત, તો ત્રણ ની બે ઘાત. બે ની બે ઘાત એટલે કેટલા થાય? ચાર. અને ત્રણ ની બે ઘાત એટલે કેટલા થાય? નવ. નવ ગુણ્યા ચાર કરશો તો તમને કેટલા મળશે? છત્રીસ. તો લસા તમારો કેટલો આવશે? છત્રીસ, બરાબર? તો એ રીતના તમને લસા અને ગુસા મળી ગયો. એ તમને અહીંયા આપીએ તો જે તમારા ચોપડામાં જાતે લખવાનું ને એનો જવાબ તમને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. જે સંખ્યા પચીસ અને કઈ રીતે બાવન. આ તમારું હોમવર્ક છે. હવે આગળ જોઈએ તો એક સૂત્ર આવે છે, જે સૂત્ર ઉપરથી આપણે દાખલા ગણવાના, એના એના અંદર લસા શોધવાનો આવે, ગુસા આવે, અથવા તો કોઈ એક સંખ્યા આપેલી હોય અને બીજી શોધવાની હોય, તો જે સૂત્ર છે એ કયું છે? તો અહીંયા આપેલું છે કે ગુસા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી. ગુસા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી, બરાબર? એના અંદર હવે દાખલા ગણીએ તો એક તમારા ચોપડીનો જ દાખલો છે, જે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો કદાચ બીજાનો બીજો દાખલો હશે, ખાસ ખ્યાલ નથી, જો ભૂલ પડે તો જોઈ લેવો. બાકી એક રકમ આપેલી છે પાંચસો દસ અને બાણું. સૌથી પહેલા વૃક્ષના રીતના અવયવ પાડો તો પાંચસો દસના તમે પાડશો તો કયા પડશે? તો બે ની ચાવી, ત્રણની ચાવી, પાંચની ચાવી આવડવી જોઈએ. બે ની ચાવી એવું કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ અને આઠ હોય તો એ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકો. તો આને તમે બે વડે નિશેષ ભાગી શકશો. બે વડે નિશેષ ભાગશો તો કયો આવશે? બસો પંચાવન અને બે. બસો પંચાવન ગુણ્યા બે કરો એટલે તમને કેટલા મળે? પાંચસો ને દસ. જેમાં તમે જોશો બે એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય. પરંતુ પાંચસો પંચાવન કેવી છે? વિભાજ્ય સંખ્યા. તમે હવે જો આના ભાગ પાડશો તો બે ની ચાવી જોવા જાઓ તો બે, ચાર, છ, આઠ અને જીરો, પરંતુ એકમનો અંક એવો આપેલો નથી. ત્રણની ચાવી એવું કહે છે અંકોનો સરવાળો કરો છો અને એ અંકોના સરવાળાને જો તમે ત્રણ વડે નિશેષ ભાગી શકો છો તો આ સંખ્યાના પણ તમે ત્રણ વડે નિશેષ ભાગી શકશો. તો બે વત્તા પાંચ વત્તા પાંચ બરાબર કેટલા છે? બાર. તો એ ત્રણના ગુણાંકમાં આપેલા છે એટલે આ સંખ્યાના પણ તમે ત્રણ વડે નિશેષ ભાગી શકશો. ચલો ત્રણ વડે નિશેષ ભાગશો તો કયો જવાબ આવશે? તો કે પંચ્યાસી ગુણ્યા કેટલા કરશો? ત્રણ. જેમાં ત્રણ કેવા છે? અવિભાજ્ય. જ્યારે પંચ્યાસી કેવા છે? વિભાજ્ય. હવે તમે જોશો તો પાંચની ચાવી એવું કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક જીરો અને પાંચ હોય તો એ સંખ્યાને તમે પાંચ વડે નિશેષ ભાગી શકો. તો પંચ્યાસીને તમે હજુ ભાગશો તો કેટલા આવશે? સત્તર ગુણ્યા પાંચ. પાંચ પણ અવિભાજ્ય અને સત્તર પણ અવિભાજ્ય. તો આ બધા અવિભાજ્ય રીતે આપણે ભાગ પાડે અને આપણને આ બધાનો જવાબ મળે. હવે એ રીતના જોઈએ તો બીજી જે સંખ્યા તમને આપેલી છે કઈ છે? બાણું. બાણુંના તમે ભાગ પાડશો તો કઈ રીતના ભાગ પડશે? તો બે ની ચાવી પ્રમાણે જો તમે ભાગ પાડો છો તો કેટલા આવશે? અહીંયા છેતાલીસ ગુણ્યા બે કરો તો કેટલા આવશે? બાણું. હવે બે અવિભાજ્ય છે, જ્યારે છેતાલીસ કેવા છે? વિભાજ્ય. છેતાલીસ ના હજુ ભાગ પાડશો તો કયા પડશે? બે અને એટલે ત્રણ. ત્રેવીસ ગુણ્યા બે એટલે કેવા થાય? અવિભાજ્ય. જેમાં તમે જોવો છો તો બંને સંખ્યા કેવી છે? અવિભાજ્ય છે. ચલો હવે વૃક્ષની રીતના ભાગ પાડ્યા, હવે ઘાત સ્વરૂપે લખો, મતલબ કે આ રીતે. તો કઈ રીતના લખાશે?
તો પાંચસો દસ હોય તો એને કઈ રીતના લખશો? બે ની એક ઘાત ગુણ્યા ત્રણ ની એક ઘાત ગુણ્યા પાંચ ની એક ઘાત ગુણ્યા કેટલા આવશે? સત્તર ની એક ઘાત. સેમ બાણું તમે લખશો તો બાણું માં કઈ રીતના આવશે? બે ની બે ઘાત આવશે ગુણ્યા કેટલા? ત્રેવીસ, એટલે ત્રેવીસ ની એક ઘાત. ગુસા માટેનો એક નિયમ હતો, આપણે જોયો હતો કે સૌથી પહેલા કોઈ પણ સંખ્યાનો કોમન કાઢો. અહીંયા બે નીકળે, એના સિવાય બીજી કોઈ પણ સંખ્યા આપેલી નથી. કોમન કાઢીને સૌથી જે નાની ઘાત હોય એ જોવાની. બે ની એક ઘાત છે, બે ની બે ઘાત છે, તો ગુસા માટે શું કરશો? નાની ઘાત લેવાની છે, તો એ લખશો ગુસા અ બરાબર બે ની એક ઘાત. બે ની એક ઘાત એટલે એનો જવાબ કેટલો થાય? બે થાય. તો તમારો ગુસા કેટલો મળે? બે. સૂત્ર પ્રમાણે હવે રકમ મૂકીએ છીએ. સૂત્ર જે આપણું હતું એ પ્રમાણે જોઈએ તો ગુસા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી. ગુસા તમને કેટલો મળ્યો હતો? બે મળ્યો. લસા તમારે શોધવાનો છે. એ કોઈ પણ એક સંખ્યા લઈ લો તો પાંચસો દસ લેશો ગુણ્યા બી એટલે કેટલા લેશો? બાણું. બરાબર. હવે બે ગુણાકારમાં પેલી બાજુ જાય એટલે ભાગાકારમાં, તો એ લખશો લસા બરાબર પાંચસો દસ ગુણ્યા બાણું ભાગ્યા બે. કોઈ પણ સંખ્યાને તમે બે વડે ભાગો એટલે તમારો તમને જવાબ મળશે. પાંચસો દસ ભાગ્યા બે કરશો તો કેટલા મળશે? બસો પંચાવન ગુણ્યા બાણું. દરેકે ગુણાકાર કરી દેવાનો. બસો પંચાવન ગુણ્યા બાણું કરશો એટલે જે તમને જવાબ મળશે એ કયો જવાબ મળશે? તો કે ત્રેવીસ હજાર ચારસો સાઠ, જે તમને શું મળ્યો? લસા. બરાબર. હવે વૃક્ષની રીતના જ એક બીજો દાખલો લઈ લઈએ અને આજનો વીડિયો એ દાખલો પૂરો કરી અને પછી પૂરું કરીએ. જેમાં જે લગભગ કદાચ તમારી ચોપડીનો જ આ દાખલો છે સ્વાધ્યાયનો, જે ઘણી વખત પૂછાતો હોય છે, બે માર્કમાં આવતો હોય છે.
એ જે દાખલો છે જે સ્વાધ્યાય એક પોઈન્ટ એક એમાં દાખલા નંબર ત્રણ નો પહેલો દાખલો છે, જેની રકમ છે બાર, પંદર અને એકવીસ. સૂચના એવી આપેલી છે કે વૃક્ષની રીતે અવયવ પાડી અને લસા અને ગુસા શોધો. બરાબર? તો જેમાં તમે બાર આપેલા છે, બારના જો તમે ભાગ પાડશો તો કયા પડશે? તો કે છ ગુણ્યા બે, જેમાં બે અવિભાજ્ય, છ વિભાજ્ય. છ ના ભાગ પાડશો તો બે ગુણ્યા ત્રણ, બંને કેવા આવ્યા? અવિભાજ્ય સંખ્યાઓ મળી ગઈ. હવે તમે આગળ જોશો તો જે આગળની જે સંખ્યા આપેલી છે કઈ છે? પંદર. પંદરના અવિભાજ્ય રીતના ભાગ પાડશો તો કયા પડશે? તો કે પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદર. બંને જે અવયવ પડે એ અવયવ કયા? અવિભાજ્ય. એ રીતના તમે આગળ જોશો જે કયા આપેલા છે તમને એકવીસ, એકવીસ ના ભાગ પાડશો અવિભાજ્ય રીતના તો કયા પડશે? તો કે સાત તરી એકવીસ, બંને કયા છે? અવિભાજ્ય. ચલો આગળ જે આપણે ભણ્યા એ રીતના બધા ઘાત સ્વરૂપે લખી નાખો. ઘાત સ્વરૂપે લખશો તો કે બાર છે, પંદર આપેલા છે, એમ બીજા એકવીસ. બાર ને લખશો તો બે ની બે ઘાત ગુણ્યા ત્રણ ની એક ઘાત, બે ની બે ઘાત ગુણ્યા ત્રણ ની એક ઘાત. પંદર ના જોશો તો ત્રણ ની એક ઘાત ગુણ્યા પાંચ ની એક ઘાત, ત્રણ ની એક ઘાત ગુણ્યા પાંચ ની એક ઘાત. એકવીસ ના જોશો ત્રણ ની એક ઘાત ગુણ્યા સાત ની એક ઘાત. બરાબર? હવે ગુસા શોધવા માટે શું કરવું એ બધાને ખબર છે. ગુસા ગુસા માટે સૌથી પહેલા સંખ્યાનો કોમન નીકાળો. કોમન નીકાળી જે નાનામાં નાની ઘાત હોય એ સંખ્યાને તમારે લેવાની છે. કોમન ખાલી એક જ નીકળે છે, ત્રણ. ત્રણ ની કઈ ઘાત છે? એક ઘાત. ત્રણ ની એક ઘાત એટલે તમારો ગુસા કેટલો મળશે? ત્રણ. એ રીતે હવે તમારો લસા શોધવાનો છે.
લસા શોધવા શું કરવું? તો સૌથી પહેલા કોમન સંખ્યા નીકાળો. કોમન સંખ્યા નીકાળી મોટી ઘાત લો. મોટી ઘાત લઈ જે પણ સંખ્યા બાકી હોય બધી સંખ્યાઓ લેવાની છે. અહીંયા કોઈ પણ મોટી ઘાત આપેલી નથી એટલે આપણે ત્રણની એક જ ઘાત લેશું. અહીંયા તમે જોશો તો બે ની બે ઘાત આવશે ગુણ્યા ત્રણની એક ઘાત, પાંચની એક ઘાત ગુણ્યા સાતની એક ઘાત, બરાબર? હવે બે ની બે ઘાત કરશો તો જવાબ તમને કેટલો મળશે? ચાર. ત્રણની એક ઘાત ગુણ્યા પાંચની એક ઘાત ગુણ્યા સાતની એક ઘાત. આ બધાનો ગુણાકાર કરો છો તો ગુણાકારમાં જે તમને જવાબ મળે છે કેટલો છે? ચારસો વીસ, જે તમારો શું થયો? લસા. આ રીતે ગુસા અને લસા બંને શોધી શકાય. એટલે જે આના પછીનો જે પણ ટોપિક છે, જે સમય સંખ્યા છે કે નહીં એવો એક પ્રમેય આપેલો છે, એ આવતા લેક્ચરમાં જોશું. ત્યાં સુધી જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા દરેકે દરેક મિત્રો અથવા જે પણ બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ એમના તમે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે આવા વીડિયો, લાઈવ વીડિયો અને પેપર સોલ્યુશન અમે લાવી શકીએ.